વિડીયો બનાવેલો હતો રીલ્સ આપણે મોરબી રોડ ઉપર પ્રભુ ઢોસા.
પ્રભુ ઢોસા, હા.
તો એમાં જે તમે બનાવી છે રીલ્સ એ પ્રમાણે તો કોઈ વસ્તુ છે નહીં, નથી ઝીણી ઝીણી રોલ.
એ તો બહુ જૂની થઈ ગઈ ભગવાન.
હમ.
રીલ તો બહુ જૂની થઈ ગઈ છે.
મહિનો દી થઈ ગયા.
મહિનો ઉપર હશે હો, કદાચ.
દસ સપ્ટેમ્બરની છે.
હા, કદાચ મહિનો થયો છે, બરાબર.
દસ સપ્ટેમ્બરની છે. પ્લસમાં
બરાબર, એટલે દસ ઓક્ટોબર અને આ નવેમ્બર હમણાં પહોંચશે અત્યારે.
હમ દોઢ મહિ દોઢ મહિનો થયો.
હા હા, સાચું હોય તો એને બંધ કરી દીધું હોય છે.
હમ હમ પાછું એમાં એવું બારે પાછું ઝીણી રોલ ના બોર્ડ મારેલા અંદર જ.
શું થયું તમારે? એ તો કઉ જો, એટલે અમે જયારે વિડીયો બનાવ્યો ને એ પછી હું એક બે વાર હું પોતે જમવા ગયો હું મારા ગ્રુપ સર્કલ ના, ત્યારે ચાલુ હતા, એટલે જ હું વિચારું.
હમ હમ
અને બોર્ડ તો એને પેલે દીથી મારેલા હે.
પ્લસમાં પ્લસમાં ગરમ વસ્તુ કોઈ ખાલી નાન સિવાય કોઈ વસ્તુ ગરમ નથી.
એમને તો ઈ
ઓલું પીરસતા હોય, ઓલા કઈ રીતે આપડે ક્યાંક જમવા ગયા હોય ને પીરસતા હોય એ રીતે હાવ પૂરું થઈ ગયું હોય ને તરિયું ઝાટક આવે ને પછી હોય એના માણસોને એમ કે બનાવો.
હમ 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 તો તમે ન્યા એને કીધું કે ભાઈ આ ઠંડુ હે કે એવું કઈ?
ના ભાઈ, મારે કેવાનું ન હોય ને, મારે શું હોય, હું તો મૂકીને હાલતો થઈ ગયો. એક જે ગરમ મંચુરિયન અહીંયા બનાવ્યા બીજી વાર.
ઠીક, એવું થયું. એમ નહીં, એમ નહીં, એમ નહીં, તમે પૈસા દીધા ન્યા તો તમે એટલું કેવાય ને આજે આપડે હું પોતે, તમે માનશો, અત્યારે હું ગોવા આવું, બરોબર.
હમ હમ
આજે સવારે જ તમારે થયો ને એવો અનુભવ થયો મારે.
હમ હા.
આજ સવાર નો જ. એટલે ઓલી બ્રેડ બટર ની ઓલી બ્રેડ હોય ને એ હાવ હુકીને છોતરા જેવી થઈ ગઈ હતી.
હમ
એટલે મેં એ ભાઈને કીધું, મેં પેલું બીજી હોય તો આપો.
હમ હમ
એ તમે આ તો યાર ચોટી જાય, મેં ગળે નહીં ઉતરે એમ.
હમ હમ
આજ સવારે એટલે એને મને એમ કીધું દસ પંદર મિનિટ ઉભો રહેવા વાર લાગશે એમ, ઉભા રહેવો.
હમ
મેં હા હા વાંધો નહીં.
હા હા.
મેં કે તો તમને નવી આપો. એટલે પછી હું પંદરક મિનિટ બેઠો.
એમાં એવું છે, આના આમાં ખાલી ઓલા કેટરસમાં પીરસવામાં કેમ ઓલું નાનું જમણવાર રાખ્યું, એમાં બાઉલમાં ખાલી રાખેલું, નથી કોઈ વસ્તુ ગરમ રહે એ આઈટમ કોઈ વસ્તુ નથી.
હમ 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 હમ
હવે પેપર ઢોસાના થપ્પા લાગી ગયા હતા, કોણ ખાય ઠંડા ઢોસા?
હમ સાચી વાત છે. ના પણ તમારે કેવાય જો આ અનલિમિટેડ આલા કાર્ટે વસ્તુ કેવી છે ખબર?
પછી ભાજી ભાજી હતી.
તમારું નામ શું ભગવાન?
પ્રશાંતભાઈ.
પ્રશાંતભાઈ.
હમ.
હવે પ્રશાંતભાઈ, આ હા, આ બધી વસ્તુ કેવી એમ કે ભાઈ અનલિમિટેડમાં આલા કાર્ટે હોય ને, હું તમે માનશો, તમે તો અનલિમિટેડમાં જાઓ, હું ફિક્સ ડીશમાં જમવા જાઉં ને તોય હું કહું કે ભાઈ બે રોટી તું આપતો હોય ને ફિક્સ ડીશમાં, સાંભળો, નાન, તો એને કહું ભાઈ પેલા એક દેજે, એ હું ખાઈ લઉં ને પછી તમારી પાસે બીજી મંગાવું.
પટેલ, હા. હમ. અરે હા હા હા.
એનું કારણ બે આઈરે આવે એટલે ઓલી ઠરી જવાની.
એ ઈ તો ઠરી જવાની. એટલે એમાં એવું, મારે કાયમી હું ત્રણસો ને પાંચ દી મારે સાંજે બાર જ જમવાનું હોય. ક્યાંક ક્યાંક હું આ રીલ્સ જોઈને ગયો ને, આજ મારે આવડી આ હું ઠેઠ કોઠારિયા રોડ ઉપર રહું છું, ત્યાંથી હું મોરબી રોડ ઠેઠ જકાત નાકે ગયો.
સાચું સાચું તમારી વાત. હા. ઓહો. તમારા કોઠારિયા રોડે કલાકાર છે આના જેવું જ આના ભાવ.
હા, એ કલાકાર રહ્યો ને, ઈ કલાકાર નંદા ઓલે આવે, બરોબર.
હા હા.
મારે આવે હુડકો પોલીસ ચોકીની પાછળ આવે, બરોબર.
એનું એ આના જેવો જ કોન્સેપ્ટ છે, સમજે.
હા. હવે અહીંથી અહીંયા ઠેઠ ગયા હોય, બરોબર.
આ હા.
હવે અહીંયા જઈને ઠંડુ ખવડાવે, નથી કોઈ વસ્તુ, ખાલી ઓનલી ફોર નાન એક જ હતી.
ના ના, તમારે આ તમે મને કીધું ને, સાંભળો, પ્રશાંતભાઈ, એના કરતા તમે ન્યાય એના પૈસા દીધા ને ઓનર ને કીધું હોત ને એમ કે ભાઈ આ વસ્તુ.
પણ નો, એમાં એવું મેં ઓનરને પૂછ્યું, મેં કીધું આ ત્રણ જ ઢોસા, એ કે આ ખાલી ત્રણ જ ઢોસા હે.
હમ
તો એ વ્યક્તિને બોર્ડ કાઢી નાખવું જોઈએ ભાઈ.
હમ હમ
આ વસ્તુ આમાં શું હોય, લોભામણી લાલચ જેવું થયું.
તો તમારે એમ નહીં, તમારે એમ કેવાય ને ત્યાં લોભામણી લાલચ ન થઈ ને એમાં ચોખ્ખું અમારે લખ્યું હોય ને. બીજું હું તમને કહું કે તમારે આજે તમે જમવા ગયા, તમે ત્યાં સુધી પૂછ્યું તો એને કહેવાય ને રીલ્સમાં એ કે એનું શું કરવાનું, એટલું તમે ન બોલ્યા
હા. હમ. અમારે ના, અમારે નો કેવાય ને યાર.
આમાં. તો એ તો વાત છે ને ભાઈ, વાંધો જ આવે. તો હવે તમે મને કયો તો તમે મને કઈ રીતે કહી શકો?
અમે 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 તો જો આ તમારી રીલ્સ જોઈને ગયા, બરોબર.
હમ હા, પણ તમે મારી રીલ જોઈને ગયા સો ટકા, પણ સાંભળો હવે, હવે હું સાંભળો, હવે તમને હું એનું ઉદાહરણ દઉં.
અમે રીલ્સ જોઈ, અમે અમે એ વ્યક્તિને ઓળખતા નથી, બરોબર. અમે અહીંયા. હા.
તમે મારી રીલ જોઈને ગયા સો ટકા સાચી વાત, બરાબર.
હમ. હમ.
પણ હવે તમે ત્યાં ગયા, એ ગમે એ દે તમને કાકરા દઈ દે, ખાઈ લ્યો.
હમ.
તમે મારી વાતનું સમજવા જેવી વાત છે.
હા. હા. એટલે હા, ખા એને એમ નહીં, એને ઈ વસ્તુ, હા, ઈ વસ્તુ એમ નહીં, એને ઈ વસ્તુનું બોર્ડ મારેલું છે જી કે પાણીપુરી પેલા ખાઈ લેવાની, પછી જમી લીધા પછી પાણીપુરી નહીં મળે, બરોબર.
તમે મારી રીલ જોઈને ગયા પણ તમને કાકરા દઈ દે થાળીમાં, તમે ખાઈ લ્યો. તમારે એને કેવું તો પડે ને કે ભગવાન હું તમારો વિડીયો જોઈને આવ્યો હું, તમે મને. હા હા હા.
ઈ બોર્ડ એને મારેલું છે. તો પછી આમાં એક ખાલી પટ્ટો મારવાનો, એ વ્યક્તિએ ઝીણી રોલ બંધ કરી દીધા તો એ વ્યક્તિને ખાલી પટ્ટો મારવાનો આવે.
હમ પણ તમે એને કયો, આમાં તમે મને કયો ને એ ખોટી જગ્યાએ તમે વાત કરો, એને કયો ને તો થાય સુધારો વધારો.
આમાં તો અમે તો હું હોય, જો આ વિડીયો જોઈને ગયા, અમે તો અમે તો એ વ્યક્તિને ઓળખતા નથી.
હમ હું તો શું કરી શકું, બહુમાં બહુ તો એનો વિડીયો ડિલીટ મારી શકું, બીજું કાંઈ ન થાય મારાથી.
હા, એટલે ઈ વ્યક્તિને તમે ડિલીટ, જો તમે ડિલીટ મારો ને.
બરોબર. હા, અને એ હું ક્યારે મારું સાંભળો કે ભાઈ હું એને હમણાં પૂછવા જઈશ કે ભાઈ આ વસ્તુ તમારે ચાલુ છે જે વિડીયોમાં છે, એ એમ કે નથી, તો એમ કે ભાઈ વિડીયો બંધ કરી દો એટલે માથાજીત ન થાય.
હા. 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 પાછું એમાં એવું હે, એ વ્યક્તિ એ વ્યક્તિએ મેં પૂછ્યું, મેં આ ત્રણ જ ઢોસા, ઈ કે આ ત્રણ જ ઢોસા.
હમ
એ વ્યક્તિ એમ નથી બોલ્યા કે આ પૂરા થઈ ગયા છે. પૂરા થઈ ગયા તો આપણને એમ થાય કે હાલો ભાઈ પૈસા પૂરા થઈ ગયા.
હા, તો સમજી શકાય.
એ ભાઈ કે ત્રણ ને તમને જોવો તો અહીંયા ડીશું જેમ તેમ અહીંયા ટેબલ ઉપર પડી હતી, જે ખાલી ડીશું એમને બનાવવા મૂકતા હોય, હાવ ગોબર વેડા જેવું હતું, બરોબર.
હા, એ સમજી શકાય. હમ સાચી વાત છે. તો આપણે હમણાં એની હારે વાત કરી લે એને કે ભાઈ આ તમારે ન હલાવવાનું હોય તો બંધ કરી દો ને વિડીયો, એટલે માથાજીત પતે, બીજું હું.
હા, તો અમે ઠેઠ અહીંથી કોઠારીયા રોડે જ મેં લાવો અહીંયા ટ્રાય મારવા જાય.
હમ
આમાં જે તમે વિડીયો બનાવ્યો ને એમાં બધું કેવું ચોખ્ખું દેખાય, ઈ પોઝિશન કોઈ વસ્તુ નથી.
હમ સાચી વાત છે.
ઈ વસ્તુ કોઈ વસ્તુ નથી.
કઈ વાંધો નહીં, વાત કરી લો હમણાં.
આ આની પેલા જો સુરેશ પ્રજાપતિ રહ્યો, બરોબર, એમાં એવું જ થયું હતું.
હા.
એમાં ઓલો કઈક ઓલા દાણાની લોભામણી લાલચ આપી હતી, બરોબર, નવ્વાણું રૂપિયા દાણો.
હમ હમ એ વસ્તુ આખી અલગ થઈ ગઈ. આ ખાવાની વસ્તુ તો કેવી હે ખબર હે, આમાં બધાયના ટેસ્ટ નોખા નોખા હે ભાઈ.
હમ. પણ ટેસ્ટ હારે કઈ લેવા દેવા જ નથી આપડે.
હવે હા, બરોબર.
ટેસ્ટ નો આવે તો કઈ નઈ, ટેસ્ટ નથી જોતો આપડે.
અને આમાં હું તો જો સાંભળો, અમે તો નીચે નોંધ આપી કે ભાઈ ગ્રાહક એને જાતે ચકાસણી કરીને લેવું. એનું કારણે હોટલ રેસ્ટોરન્ટ નો ધંધો એવો કે આ લોકો મને બતાવ્યું હોય વિડીયોમાં ત્યારે અમૂલનું બટર વાપરે, સાંભળો, અને પછી એમ કે ત્યાં ન્યુટ્રલાઇટ નાખ્યું તો હું ત્યાં ચેક કરવા રોજ જાઉં.
હમ. હા. ઈ તો ચેક કરવા ન જવાનું હોય તો ઈ મારું કેવું એમ, પાણીપુરી નું જેને એવડું મોટું બોર્ડ માર્યું છે, બરોબર છે.
હા હા, એ ઈ એનો ઈ એનો ધંધાનો વિષય સમજો, ઈ કાલ બીજે દી બંધ કરી દે ને.
આ પાણીપુરી નું એવડું મોટું બોર્ડ માર્યું તો ખાલી એક પટ્ટો મારવાનો હોય ઝીણી રોલમાં.
હા, એ તમે એને કહી શકો ભગવાન પ્રશાંતભાઈ, તમે આ વસ્તુ તમે મને જે વસ્તુ કીધી ને એ હું સમજી ગયો.
હા. હા.
હવે મારે એને શું કરવાનું રે કે ભાઈ હું એને પૂછીશ કે ભાઈ જો સાંભળો, મારી વાત સાંભળો.
હા. હા, એટલે એમાં એવું તમારે એને, હા, કેવાનું રીએ.
મારે એટલું જ એને કહેવાનું છે કે ભાઈ, તમારી આ વસ્તુ ચાલુ છે કે બંધ થઈ ગઈ? બંધ થઈ ગઈ હોય તો વિડીયો આપણે બંધ કરી દઈએ, એટલે બીજા લોકો હેરાન ન થાય.
હા બરોબર. હા બરોબર. આમાં એવું તમે મહિનો દી પેલા વિડીયો વિડીયો મારા હાથમાં આવી જ આવ્યો હોય, બરોબર.
હા હા હા. ભાઈ ઈ તો ભાઈ જો ઈ એવું ન હોય.
આમાં નક્કી ન હોય.
આમાં હમણાં આજની જ વાત કરું, એક ભાઈ તાળપત્રી વિડીયો જોયો, મેં અઢી વર્ષ પહેલા બનાવ્યો, હમણાં જ એનો ફોન આવ્યો, બરોબર.
હા, આમાં નક્કી તો હોય ને વિડીયો ક્યારે તમારો વાયરલ ક્યાં થયો હોય કે ગમે એનો એક્સ વાય ઝેડ.
મને કે આ એવું કઈ નક્કી જ ન હોય આમાં. એટલે ઈ ભાઈ મને કે તાળપત્રી લેવી, મેં કીધું પણ આ યુટ્યુબ નો નંબર છે, તમને તાળપત્રી લેવી ને તો એ વિડીયોમાં એનો નંબર છે જ માલિકનો.
હા
ઈ કે આ એને ન ઉપાડ્યો.
હા બરોબર. હા
મેં તો તમે હું શું કરું, તમે કયો. મેં એટલે આમાં હું ઉઠતું ઉઠતું માણસને આવે ને, મારો નેચર એવો, ગમે એનો ફોન આવે આપણો ફોન ઉપડે, બરોબર.
હા બરોબર હે. એ તો એમ જ હોય ને, ફોન ઉપર તો ધંધો હે.
હા, અને એનું કારણ કઈ જો કોઈ કઈ એમાં આપણે ખોટું કરતા નથી તો આપણે ડરવાની જરૂર છે.
ના ના.
આજે ગમે એને કઈક પ્રશ્ન હોય તો જ ફોન કરે, સમજો. કોઈ પાસે નવરો હોય કોઈ માણસ કે એની પાસે ટાઈમ હોય, બધા પોતપોતાના કામ ધંધો લઈને બેઠા હોય, એને કઈક પ્રશ્ન હોય એટલે એને ફોન કર્યો હોય.
હા, નો જોઈને નવરા, નો જોઈને. હમ હમ
આપણો ફરજ છે, આપણાથી થાય તો આપણે સોલ્વ કરી, ન થાય તો એને હું કહું.
હમ. પાછું પાછું એમાં એવું નથી કોઈ વસ્તુ ગરમ આઈટમ, ગરમ આઈટમ હવે ઓલા જે આપડે જામનગર રોડ ઉપર ઓલા પ્રસાદ વાળા રે સો રૂપિયામાં ખવડાવે, બરોબર.
હમ. હજી હજી હું તમને કહી દઉં, સાંભળો, ગમે ત્યારે ગમે એ ફૂડ નો વિડીયો મારો નહીં, કોઈ પણ બ્લોગર નો, તમે નહીં માનો, હું પોતે છેતરાણો.
હા
અમે અમે અમારી નાઈટ ના મુકતા હોય ને, બરોબર.
હા હા.
હમણાં હું એક જગ્યાએ છેતરાણો, ભરૂચ વાળા ભાઈએ વિડીયો મૂક્યો હતો, અમારા ભાઈ જ થાય ટૂંકમાં, અમારી લાઈન ના ધંધા ભાઈ.
હમ
એટલે મેં પોતે એને ફોન કર્યો તમારી જેમ, મેં કીધું ભગવાન આને સમજાવો.
હમ.
એને એમાં એવું કર્યું હતું કે આપણી જ વાડીના ઘઉંના રોટલી, આપણી જ ગાયુંના દૂધનું માખણ, તમે જુઓ.
હા. હમ
એટલે મેં કીધું દેશી હે, તો અમે દસ જણા ગયા અમદાવાદ નો જઈમાં, અને ત્યાંથી ગાડી ભૂખ્યા ભૂખ્યા છેઠ કુવાડવા લઈ આવ્યા, અને ત્યાં અમે જમવા ગયા તો ઈ મહિલું કાંઈ નહીં.
હમ. હા હા હા.
અને પછી મેં આ ભાઈને કીધું, મેં કીધું ભગવાન અમે વિડીયો જોઈને આવ્યા હતા.
હમ હમ.
મને કે હું તમારા વિડીયો જોઉં, એનો માલિક કે.
હા
મેં કીધું તો તમે હવે જો હજી અમે અમે ખુદ છેતરાઈ આમાં.
હા.
મેં કીધું આમ પબ્લિક નો છેતરાતી હોય, મેં કીધું આમાં મેં તમે બતાડો હોય એ પાયલું દસ ટકા તો નાખો, મેં કીધું.
હમ. પણ બીજું કાંઈ ભલે હાલો આ ઝીણી રોલ નહોતા આપડે ખાવાય નથી, હાલો પણ મેન વસ્તુ શું હે, ગરમ વસ્તુ તો કાંઈક તો ગરમ હોવું જોઈએ ને, ખાલી ઓનલી ફોર નાન એક ગરમ તરિયા ઓલા બાઉલમાં નહોતા શાક ભરેલા, એ કઈ નહોતી પાંચ ભાજી ભરેલી, ઓલા તરિયેથી તમે ઉહેડીને લ્યો ને એવી રીતે આપડે હાથે લેવાનું, ભલે હાથે લેવાનું ઈ કઈ ઓલું ન હોય, હાલો ઈ લઈ લઈએ આપડે, કારણ કે દોઢસો ભેગા નો આવે, હાલો ઈ આપડે સમજી, પણ હાવ તરિયેથી ઉહેડીને લેવાનું ઈ એટલું તો એને ધ્યાન રાખવું પડે ને કે ભાઈ આમાં શાક ખાલી થઈ ગયું છે.
હા, સાચી વાત હે. ઈ એની અને હમ, સાચી વાત હે. હમ હમ. જો આ ભાઈ લાંબુ નહીં ખેંચે, સમજ્યા? હવે તમે જે રીતની વાત કરો ને.
એ તો આપણને ખબર લાંબુ નો આમાં આમાં લાંબુ નો જ ખેંચે કઈ, ત્યાં ટ્રાફિક જ નહોતું, ત્યાં ટ્રાફિક જ નહોતું,
હમ. આમ ધંધો ન થાય કઈ ભાઈ. એ તો કઉ આમ ધંધો ન થાય ઈ જ કઉ.
ત્યાં ટ્રાફિક જ નહોતું.
કઈ વાંધો નહીં ભાઈ, બાકી કયો બીજું, હું તો વાત કરી લઉ, હાલો બીજું હું.
હા, ભલે ભલે હાલો.